આઝાદી પછી ગામડાઓમાં ચૂંટણી આવે ત્યારે અલગ જ માહોલ જોવા મળે. ગામમાં ભૂંગળાવાળી રિક્ષાઓ ફરતી થઈ જાય, ધજાઓ લાગી જાય અને નેતાઓની અવરજવર શરૂ થાય. આજ સુધી ગામના વડીલોએ અનેક ચૂંટણીઓ જોયેલી, પણ આ વાત છે એક અનોખી પહેલની, અનોખી પરંપરાની. વાત છે અમરેલી પંથકની, જ્યાં જાહેર જીવનમાં સક્રિય થયા બાદ પરશોત્તમભાઈ રૂપાલા ચૂંટણી લડવાના હતા. સામાન્ય રીતે તો ચૂંટણી જેવો જ માહોલ જોવા મળી રહ્યો હતો. ઉમેદવારો એક એક ગામ ફરી રહ્યા હતા અને ગામના લોકો પણ એ માહોલથી ટેવાયેલા હતા. પણ ખરો બદલાવ ચૂંટણી પછી જોવા મળ્યો. ચૂંટણી પૂરી થઈ અને પરશોત્તમભાઈ રૂપાલા વિજયી બન્યા ત્યારે ઇતિહાસમાં પહેલીવાર ગામડાના લોકોને જોવા મળ્યું કે કોઈ ઉમેદવાર ચૂંટણી જીતી ગયા પછી પણ તમામ ગામોની padyatra કરી રહ્યા છે. ચૂંટણી સમયે વોટ માંગવા જાય એ તો સમજ્યા, પણ આ તો ચૂંટણી પછી ગામ લોકોના કોઈ પ્રશ્નો હોય તો તે પૂછવા અને તેના નિવારણ માટે ગામે ગામે padyatra કરી રહ્યા હતા. તેમની આ પહેલ પંથકના લોકોના હૈયે વસી ગઈ. ગામે ગામે padyatra કરીને ફરી રહેલા પરશોત્તમભાઈ રૂપાલાને લોકોએ હર્ષભેર આવકાર આપ્યો. ચાલતા ચાલતા જે ગામમાં પહોંચે ત્યાં રોકાઈ જાય અને બેઠક શરૂ થઈ જાય. ગામના બધા જ પ્રશ્નો શાંતિથી સાંભળે, નોંધે અને તેના નિરાકરણની પ્રક્રિયા પણ તત્કાળ શરૂ કરાવે. padyatra દરમિયાન તેમના પર્યાવરણ પ્રેમ અને માનવતાના દર્શન પણ થયા. ગામે ગામ તેઓ વૃક્ષો વાવે અને બ્લડ ગ્રુપનો ડેટા એકત્ર કરીને રજિસ્ટર બનાવે અને રક્તદાન કેમ્પનું આયોજન પણ કરે. આમ માત્ર નેતા ન રહેતા, પરશોત્તમભાઈ રૂપાલા જનતાના સ્વજન તરીકે ચાર દાયકા કાર્યનિષ્ઠ રહ્યા છે. પરશોત્તમભાઈ રૂપાલા દ્વારા શરૂ થયેલી પદયાત્રાની આ પહેલ આગળ જતા સમગ્ર પંથકમાં એક પરંપરા બની ગઈ.